ઓવે, રાખડીઓ છે, લઈ લ્યો. અત્યારે મહિને ગુણી કરાવો. પેલા રાખડીઓ તો લઈ લ્યો. કેટલી આલુ વિમલ?
બે મસાલા.
બે વિમલ, બે મસાલા. કેટલા કેટલા હજાર વાળી હશે. બીજું કોઈ?
સારું તો છે મસાલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. ઓ લ્યો દાણો. દસ, દસ, વીસ. આખું બંડલ લઈ લો એમને.
પંદરસો લીધી છે, આ તો ખૂટતી હતી પોર એટલે.
કોની નહીં લે? કોની નહીં?
હા, એ દસ વાગ્યા.
પંદર લીધી તો સો સો રૂપિયા ગણીએ તો પંદરસો તો ખરા.
પણ આવે.
નહીં ગુગલા, પંદરસો તો ખરા કે.
એને પૂછે.
લે, તું બેઠો તો તાર હરખાઈ આવી જઈ. બુણી થઈ જાય બાપડા ના વાળાની બુણી જ નથી થઈ. ગોમમાં ગોમમાં ફરીને આવ્યો પણ કોઈને રાખડી જ ના લીધી.
લેવાની.
એક એક દીધી, પચાસ રૂપિયા આલ્યા હે. એક બીજી.
બીજી એક આલી દે. હાલો, આમ દસ રૂપિયા.
હાલો પણ એક તમે.
હાલો બાપા, તારમાં હું કાંઈ એમ કરો છો?
હા.
અરે
અત્યારમાં હાલો બાપડા એ હવારવાનો બેસી રહ્યો છે એક
તો તમે આવજો તાન.
ગામમાં ફરીને આવીને હોય બેઠો છે, કોઈને રાખડી લીધી નહીં.
કેમ કે ના કરી
પણ કેટલા આવ્યો? હિંમતનગરથી આવ્યો છે હોય કણ વેપાર કરવા.
રોજ આવી હિંમતનગર.
શોથી આવેલે તું?
આટલો બધો આવી હિંમતનગર છે શું વાત?
ઓહો,
આપણા તો રામપુર વાળા પટાવે શાકભાજી વાળા.
હાલો દહ હાલો અત્યારમાં લઈ લે, પેલા દહ લઈ લે, પાછું મેં કોઈ નહીં લેવાય છે તો બે બે હોય કણ.
હા, એમાં વેચાઈ જાય બધી.
આમ પાછો કોઈક ગ્રાહક આવે તો મુર્ગો પટાવરાવું. બે હોય કણ, કોક તો આવશે જ.
વળી ના.
બે હોય કણ આપડે. તાર બાપડો કલાકથી હોય કણ આવીને ગામમાં ફરી કોઈને રૂપિયા નહીં લીધું નહીં. પછી અત્યારમાં તો હોય કણ દસ રૂપિયા ઓછા ના લેવરો હોય કણ. તાણ કેટલી આશા એટલા આવ્યો, પચાસ રૂપિયા ભાડું ખર્ચીને.
એ ગમને પ્રોપર હિંમત લાગે.
આ તો ચોટો કોણ
એવું.
ખુલ્લી કરીને જ બે, કોક ભાડા તો લે ખરું. તે તારી ખુલ્લી કરીને જ બે, તો આ બાજુ મેં તો એ બાજુ મેં તારા આવે તારા મળે છે બરી ગાડી જતું રહેવાનું. કેવું છે, કોક ખુલ્લી તો કોક ભાડે તો લે ખરું. ખુલ્લી ના આવે તો કે આ તો ઠેલો લઈને એમને કોક હર બેઠો હ ને તારા મસાલો શામનો ખાવો હતો છૂટા એના તો આપણે થઈ જાય છૂટા. પીળા નહીં હોય કણ વપરાતા ભાઈ. ઉત્તરાખંડમાં તો ભૂખા બોલાયા, એ ગોમ તો થઈ ગયો પેલો બૂમ. ચોત્રીસ સેકન્ડ હમ ઉપર ડુંગરનું પાણી આવ્યું.
જો ત્રીસ સેકન્ડનો સમય આગળ ફાટ ડુંગર.
એટલે પણ મૂળ તો ડુંગરનું.
હા, ચોત્રીસ સેકન્ડ
હમ એટલે બધા મૂલ્ય
નો મુલ્લો છે.
પણ એ લોકોનો ઘર છે આમ છે નદીમાં, નદીના ઇલાકા, અમુક ડુંગરમાં. કોઈ હરખી જમીન ઉપર મકાન નહીં એ લોકો.
ના,
એટલા ભરત જહન એટલા
હવે ખુલી લેજે.
તે તારે આ બાજુ શોક ઈકણ ખુલ્લું કરે એટલે કોઈક ભાળે ને તો લે તારે રાખડી. એમનામ આપણે ગમે જેટલો માલ હોય કોથળામાં ભરીને પેક કરીને બેસી રહીએ તો કોઈ ભાળે નહીં કે લે નહીં.
લાગે ભાઈ આમ
એ આવે એટલે ભરી કાઢવાનો છે તારે તારે પછી કોઈ લે નહીં. હું બાઈક બાઈક વાળો કોઈક જતો હોય કે ભાડું તો વસ્તુ લી. બાઈક લઈને આવ્યો.
હું એક ભાઈ આમ
કેટલો માલ લાવ્યો?
દસ હજાર
કેટલો વેપાર કર્યો મને?
ના બે દાડામાં લાવે ફોન ચાલુ તો કઈ એ થોડું લોસા થઈ જાય, કોઈ ચાલુ ના આવે.
ના ના, વેપાર અમે રાખડીનો અમુક જ થાય.
ના, આજે વાત છે, બે દાડા આ શું કામ હતું?
રે બેટા, વધારે માલ હંગરી જ રાખવો પડે.
હા, હવે મને ચાર પાંચ ચાર
આવતા વર્ષે.
હવે ત્રણ ચાર હજાર લઈ જાવ.
હમ હમ. ચલ લાવો એટલે માલ અમદાવાદથી લાવો છે.
આમ તો
અમદાવાદ સસ્તો પડે છે એમ કે માલ. આમ હિંમતનગરનો કે સોડપનો?
અમે નથી.
સોડપ હગાવાલો નીકળ આવ્યો. હમ.
તારે રાખડીના કેટલા ફેરિયા આવે, લોટ ફેરિયા આવે.
વળી કોની લાયો કાળા તું આ એક્ટિવ?
હા હા, તે હું ગામમાં.
હમ આ કોની લાયો વળી?
હા. આમ ને જો ગામ જો ગામ.